વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ DAMAN-DIU લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે દમણના મુખ્ય માર્ગો ઉપર રેલી કાઢી ઉમેદવારી નોંધાવી. લાલુભાઈ પટેલ ફોર્મ ભરવા ગયા તે પૂર્વે તેમની પત્નીએ લાલુભાઈની પૂજા કરી જીત અંગે પ્રાર્થના કરી. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં દેશમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ ખાતે લોકસભાની બેઠકના ઉમેદવાર લાલુભાઈ પટેલે આજે તેમના નિવાસ સ્થાનેથી ભાજપ કાર્યાલય અને ત્યાંથી દમણ ચૂંટણી અધિકારીની કચેરી સુધી શક્તિ પ્રદર્શન અને ભવ્ય રેલી યોજી ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી હતી. દમણ ભાજપના પ્રમુખ સહિત અગ્રણીઓ અને કાર્યકરોની હાજરીમાં દમણ ચૂંટણી અધિકારી પાસે દમણ લોકસભા બેઠક ઉપર લાલુભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી હતી. રેલી પહેલા લાલુભાઈ પટેલની પત્નીએ લાલુભાઈ પટેલને વિજય તિલક કર્યું હતું. વિજય માળા પહેરાવી લાલુભાઈ પટેલનો ભવ્ય વિજય થાય તેવી પ્રાર્થના કરી હતી. તેમજ લાલુભાઈ પટેલે જંગી બહુમતી સાથે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. દમણ લોકસભા બેઠકના મતદારો ચોથી વખત લાલુભાઈ પટેલને લોકસભામાં દમણનું નેતૃત્વ કરવા મોકલાવશે તેમ ભાજપના કાર્યકરો અને મતદારો ઉપર આશાવાદ વ્યક્ત કર્યો હતો.
પ્રચારનું તો ડોર ટુ ડોર સારું રહ્યું. પછી બિલ્ડિંગોમાં, બૂથમાં બધે મિટિંગ કરીને ચાલુ જ છે અમારી. આજે બી બે ત્રણ જગ્યાએ, ડેલી બે ત્રણ જગ્યાએ મિટિંગ થાય અમારી, સારી મિટિંગ જાય. લોકોએ મન બનાવેલું કે we want Modi, અમને મોદી સાહેબ જ જોઈએ દેશના વડાપ્રધાન. પબ્લિકે મન બનાવેલું દમણડીમાં, દેશમાં જ બનાવી કરેલું. ઇસ બાર ચારસો પાર ને દમણડી ચોથી બાર. તો ભયંકર ઉત્સાહ, લોકો કે આજે વોટિંગ થાય કે વોટિંગની રાહ જોયા કરે સાત તારીખની. પણ નામાંકન પછી આ બધું આ મેં કીધું ને, સોસાયટી છે, બૂથ લેવલમાં છે, ફરીએ જ્યાં સમાજ અગ્રગણી લઈને મિટિંગ કરવાના, પછી આ પતે એટલે દીવ જવાનો, પછી ડોર ટુ ડોર કરવા માટે. લાલુભાઈની અમારી દમણની જનતાની જીત છે, મોદી સાહેબના આશીર્વાદ છે અને આદરણીય અમિતભાઈના બી આશીર્વાદ, રાજનાથસિંહ સાહેબના બી આશીર્વાદ અને સંગઠનના બી આશીર્વાદ છે અમારી પાસે, અને પ્રભારીના, અમારા પ્રદેશ પ્રમુખના બી આશીર્વાદ છે, બધાના આશીર્વાદ, કાર્યકર્તાના આશીર્વાદ. અમારે બૂથ જીતવાના છે, સારી એવી લીડ મળશે.